ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવ નિમિત્તે ગોધરા રોડ સ્થિત ઇસ્કોન મંદિરમાં શોભાયાત્રા. દાહોદના ધારાસભ્ય સહિતના અગ્રણીઓ તેમજ ભક્તોએ ભગવાનની આરતી ઉતારી હતી. ત્યારબાદ રથમાં ભગવાનને બિરાજમાન કરી રસ્સીથી રથ ખેંચતા જય શોભાયાત્રાનો પ્રારંભ કરાયો હતો. શોભાયાત્રામાં ડીજે અને ઢોલ ભક્તો શ્રીકૃષ્ણ રાસ રમતા જોવા મળ્યા હતા. ઇસ્કોન મંદિરના સંસ્થાપક એસી ભક્તિ વેદાંત સ્વામીનું સ્ટેચ્યુ એક બળદગાડામાં રાખવામાં આવ્યું હતું. સાથે શ્રી કૃષ્ણના જવાન ચરિત્ર આધારિત વિવિધ ઝાંખીઓ તૈયાર કરવામાં આવી હતી. દધીચી ઋષિમુનિનું કુટીર, રાધાકૃષ્ણ અને ગોપીઓની વેશભૂષામાં નૃત્ય કરતા કલાકારોએ આકર્ષણ જમાવ્યું હતું. તો સાથે જ પ્રહલાદની ભગવાન શ્રી કૃષ્ણ પ્રત્યેની ભક્તિ આધારિત લઘુ નાટક દર્શાવતી ઝાંખી પણ સામેલ કરાઈ હતી. તમામ ઝાંખીઓ આકર્ષણ જમાવ્યું હતું. શોભાયાત્રા નીકળવાના સમયે મેઘરાજાએ પણ એન્ટ્રી મારી હતી, પરંતુ વરસતા વરસાદમાં પણ ભક્તો નંદઘેર આનંદ ભયો જય કનૈયાલાલ કીના નાદ સાથે શોભાયાત્રામાં ભક્તિમાં લીન થઈ ઝૂમી રહ્યા હતા. ગોધરા રોડ તળાવ પાસે માટલી ફોડનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો.
હરે કૃષ્ણ. આજે દાહોદમાં ત્રીજી વાર જન્માષ્ટમી પર્વના રાધાકૃષ્ણનો શોભાયાત્રા અમે કાઢી રહ્યા છે. દાહોદના બહુ મુખ્ય મુખ્ય મહેમાન, મુખ્ય અતિથિઓ વિજલભાઈ, કન્યા કિશોરીજી, 1008 ગુરુજી મહારાજ, મહામંડલેશ્વર મહારાજજી બધા પધાર્યા છે. અને દાહોદના દરેક તમામ ભક્તો અહીંયા ઉપસ્થિત છે. સાથે દેવતાઓ ઇન્દ્ર, વરુણ બધા અહીંયા ઉપસ્થિત છે. જોરદાર વરસાદ થઈ રહ્યો છે અને ભક્તોનો આનંદ હજી ઉમળાઈ રહ્યો છે અને શોભાયાત્રાને સફળ બનાવવા અનેક ભક્તોનો આમાં સહયોગ રહ્યો છે. હરે કૃષ્ણ.
હરે કૃષ્ણ. કૃષ્ણ જન્માષ્ટમી ઇસ્કોન મંદિર દ્વારા ગોધરા રોડ વોર્ડ નંબર 5માં આ ત્રીજા વર્ષે ઇસ્કોન મંદિરથી યાત્રા કાઢીએ છીએ અને યાત્રામાં અમારા ધારાસભ્ય શ્રી કનૈયાલાલ કિશોરી, શહેરના પ્રમુખ અર્પિલભાઈ, બંને મહામંત્રીઓ, પછી આપણે ગુરુજી અને ધામધૂમથી ખૂબ વરસાદ પડે તો ભાઈ લોકો ખૂબ આમ ઉમેદથી જોડાયેલા છે અને આ યાત્રા બી સફળ થાય અને લોકો વધારે વધારે જોડાય એવી આશા વ્યક્ત કરું. હરે કૃષ્ણ.